નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે ચણા, જે કઠોળ પાક તરીકે ઓળખાય છે અને શિયાળુ પાકમાં વાવેતર થાય છે. જે ચણા છે એ સૌરાષ્ટ્ર માટે અને ગુજરાત માટે ઘણો બધો અગત્યનો પાક છે. પણ ચણાનું આમ જોઈએ તો કે એ શિંબી કુળની વનસ્પતિમાંથી આવતો પાક છે, એટલે કે ફેબેસી ફેમિલીમાં આવે છે. તો જે મગફળીવાળાને આપણે ચણા વાવવાના છે તો મગફળી પણ શિંબી કુળની વનસ્પતિ છે, ચણા પણ શિંબી કુળની વનસ્પતિ છે. બંને પાક હાઈલી કન્ઝપ્ટેડ એટલે કે વધુ પડતું ફોસ્ફરસનો ઉપયોગ કરતા પાક છે. એટલે કે ફોસ્ફરસ મગફળી પણ એટલો જમીનમાંથી ઉપાડે છે અને ચણા પણ જમીનમાંથી એટલો બધો ઉપાડે છે. આપણે ગઈ સાલ જોયું કે જેમને ચણાવાળાની મગફળી હતી ઓછી મંડાણી, ફોસ્ફરસની ઉણપ વર્તાણી, મંડાતી નહોતી અને બીજાવાળાનો પાક હોય એ મંડાઈ જાય. એટલે આ જે પાકનું વાવેતર કરવું હોય તો એમાં ફોસ્ફરસ વધારે આપવાનું આયોજન કરવું. હવે ચણા જોઈએ તો કે ચણા છે એ ઓલ ઓવર વર્લ્ડમાં ઘણા બધા દેશોમાં વવાય છે, પણ ભારતમાં ચણાનું બહુ મોટું વાવેતર છે, જેમાં પાસઠ ટકા જે વિશ્વનું જે ટોટલ ઉત્પાદન આવે છે એમાંથી પાસઠ ટકા ઉત્પાદન એકલા ભારતમાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કે ઓસ્ટ્રેલિયા છે, ઇથોપિયા છે, તુર્કી છે અને બર્મા મ્યાનમાર છે. આ બધા દેશમાં પણ ઘણું બધું પ્રોડક્શન થાય છે. હવે પછી વાત કરીએ તો કે ભારતની અંદર ભારતની અંદર વાવેતર વિસ્તારમાં જોઈએ તો કે મહારાષ્ટ્રનું વાવેતર વિસ્તાર અને ઉત્પાદન ઘણું બધું છે કે જે ટોટલ પ્રોડક્શન જે ભારતમાં થાય છે એમાંથી પચીસ ટકા કન્ટ્રીબ્યુશન છે એ મહારાષ્ટ્ર એકનું છે. ત્યાર પછી મધ્યપ્રદેશનું છે, રાજસ્થાનનું વીસ ટકા છે, મધ્યપ્રદેશનું અઢાર ટકા છે, ગુજરાતનું દસ ટકા હિસ્સો છે. તો આવી રીતે ત્યાર પછી આંધ્ર છે, યુપી છે, બિહાર છે, એ બધા એમાં થોડું થોડું વાવેતર થાય છે. પણ ઉત્પાદન ક્ષમતાની દ્રષ્ટિએ જોઈએ તો કે ઉત્પાદન પર હેક્ટર અથવા કે પર એકર ઉત્પાદન છે એ આંધ્રપ્રદેશમાં વધારે છે. મહારાષ્ટ્રમાં છે ઉત્પાદન ઓછું છે, પણ એરિયા ઘણો બધો વિશાળ છે એટલે ટોટલ ઉત્પાદન એનું વધી જાય છે. એટલે મહારાષ્ટ્ર, રાજસ્થાન, એમપી અને ગુજરાત આ ચાર રાજ્ય આપણે કે ભારતના જે પશ્ચિમ રાજ્ય કહેવાય એ રાજ્યમાં પણ ઘણું બધું વાવેતર થાય છે. હવે વેરાયટીની વાત કરીએ તો કે કઈ વેરાયટી વાવવી, કઈ વેરાયટીની ભલામણ છે, તો કે ચણામાં કોઈ એવું હાઇબ્રિડ કે એવું આવતું નથી, એમાં સર્ટિફાઈડ અથવા સિલેક્શન વેરાયટી આવતી હોય છે. હવે ગુજરાત ચણા બે, ત્રણ, પાંચ અને છ આટલી વેરાયટીઓ આપણી સામે માર્કેટમાં મળતી હોય છે, નામથી ઓળખાતી હોય છે. પછી અલગ અલગ કોઈ નામ આપેલા હોય કે જેમ પ્રાઇવેટ કંપનીઓએ પોતાનું બ્રાન્ડ નેમ અલગ આપ્યું હોય. હવે બે નંબરની વાત કરીએ તો કે બે નંબર છે એ બિનપિયત ચણા છે કે જે ભાલ વિસ્તાર અને ઘેડ વિસ્તારમાં થાય છે. બીજું પાટણ જિલ્લાનો જે સમી સાંતલપુર રાધનપુર એરિયા છે એમાં પણ બિનપિયત તરીકે જો ચણા કરવાના હોય તો એ બે નંબરના ચણા છે. ત્યાર પછી બે હજાર ચૌદમાં ગુજરાત જુનાગઢ ત્રણ નંબરની વેરાયટી બહાર પાડી, સંશોધન થયું. એ બિનપિયત તરીકે અને પિયત તરીકે બે તરીકે આપણે જોત જોતામાં બેથી પાંચ વર્ષમાં જે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ફેલાઈ ગઈ. બિનપિયતમાં પણ ઉત્પાદન આપે છે અને પિયત હોય તો એમાં ઉત્પાદન સારું એવું મળે છે. અને ત્યાર પછી કે જે જે ત્રણ નંબર છે એનો દાણો થોડોક મોટી સાઈઝ હોય છે, પાકવાના દિવસો છે એ પંચાણુંથી સો દિવસ સુધી પાકે છે. હવે પાંચ નંબર છે એ થોડીક મોડી પાકતી જાત છે, એ પણ પિયત જાત છે, પણ એ ત્રણ નંબર કરતાં થોડોક દાણો નાનો હોય છે. મોટા મોટો દાણો જોઈએ તો આપણે ત્રણ નંબર છે. પછી છ નંબર જે છે એ પણ બે હજાર પંદરમાં સંશોધન કર્યું. એ બિન પિયત તરીકે જે આપણે જોઈએ તો કે ભાલ અને ઘેડ વિસ્તારમાં એનું છ નંબરનું વાવેતર થાય છે, પણ એ બે નંબર કરતાં એના પાછા પાકવાના દિવસો દસક દિવસ વધી જાય છે. જેમ ત્રણ નંબર કરતાં પાંચ દિવસ છે એ દસ દિવસ મોડું પાકે છે, એ રીતે છ નંબર મોડું પાકે. હવે બે નંબરને આમ જોઈએ તો કે ખેડા વિસ્તારમાં જે કાંઠા વિસ્તાર આવે છે એમાં ડોલર ચણા તરીકે ઓળખાય છે, ભાલ વિસ્તારમાં બુટ ભવાની ચણા તરીકે વેરાયટી ઓળખાય છે, પણ એ આમ તો છે બે નંબર. હવે બીજું વાત કરીએ તો કે બીજા સફેદ ચણા કે જે કાબુલી ચણા તરીકે પણ ઓળખાય છે. હવે એ ચણાને થોડુંક ઠંડુ અને લાંબો સમય ઠંડી રહે એવું વાતાવરણ જોઈએ, લાંબો ગાળો દિવસમાં પાકવામાં લેતો હોય છે, એટલે ભારતમાં કે ગુજરાતમાં બહુ સક્સેસ નથી, પણ થોડું ઘણું ટ્રાય કરે છે. જો એ સફેદ ચણા વાવવા હોય તો ખેતરને એકવાર ઓરવી અને પછી વાવેતર કરવું, નહીંતર ઉગવામાં કેવડાવે છે. હવે બિયારણના દરની વાત કરીએ તો કે બીજા જે કાંઈ ચણા છે, બે નંબર છે, ત્રણ નંબર છે, પાંચ નંબર છે, છ નંબર છે, એ દરેક ચણાનું એક એકરે ડોઝ બધે વિસ્તાર વાઇઝ અને વાવવાની પદ્ધતિ વાઇઝ અલગ અલગ છે. જેમ કે બિન પિયત વાવવું હોય તો એકરે પચીસથી ત્રીસ કિલો જેવું વાવેતર કરવામાં આવે છે. પિયત ચણા તરીકે વાવવું હોય તો વીસથી પચીસ કિલો એકરે બિયારણનો દર રાખવામાં આવે છે. અને જ્યારે સફેદ ચણા છે એ એકરે પચાસથી સાઠ કિલો સુધીનો એનો ડોઝ રાખવાનો આવે, કેમ કે એ ઉગે છે મોડા, ઓછા ઉગે છે, ઉગ્યા પછી બળે છે, સુકારાના પ્રોબ્લેમ આવે છે, આ બધું સફેદ ચણામાં રહે છે. પણ જ્યારે સફેદ ચણાના ભાવ છે એ બીજા કરતાં વધુ હોય એટલે ઘણા બધા ખેડૂતોની ઇન્ક્વાયરી હોય કે મારે ઊંચા ભાવવાળું વાવવું, પણ ઊંચા ભાવવાળું પ્રોડક્શન ઓછું આપે છે. જ્યારે ત્રણ નંબરની વેરાયટી છે એ આપણે સૌરાષ્ટ્રમાં પર્ટિક્યુલર જોઈએ તો કે દરેક જિલ્લામાં, દરેક જમીનમાં, દરેક પ્રકારની જમીન છે, દરેક વાતાવરણમાં છે, એ અનુકૂળ વેરાયટી છે અને ઉત્પાદનમાં પણ અનુકૂળતા સારી એવી છે.
અને પિયત, ચણા પાક છે એ આમ તો બિન પિયત અને પિયત બે રીતે છે, પણ પિયતમાં પણ ઘણું બધું મર્યાદા છે કે વાવ્યા પછી જે પેલું પાણ આપ્યા પછી આપણે જે પિયત આપવાનું થાય ત્યાર પછીનું પિયત, બીજું પિયત છે એ જો ઉગ્યા પહેલાં આપી દો તો ભલે, અને નહીતર ચણા જે છે એ ડૂબતા બંધ થાય એટલી હાઈટ ના થાય ત્યાર પછી પિયત આપવાનું થાય. નહીતર જો એમાં ડૂબતા પીવે તો એનો ક્ષાર છે એ બધોય ધોવાઈ જાય, ક્ષાર ધોવાઈ જાય એટલે ચણો બળી જાય છે. અને ત્યાર પછી એક ફ્લાવરિંગ સમય અને પોપટા બંધાય ત્યારે એમ ચણાને લગભગ ચારથી પાંચ પાણીમાં પકવી દેવાના હોય, જેમ સેમ જીરુની જેમ. પણ જીરુમાં પરિસ્થિતિ એવી થઈ છે કે જીરુમાં જે કંઈ પાણી પાવાના હોય પચાસ પંચાવન સાઠ દિવસે બંધ કરી દેવાનું હોય. ચણામાં છે કે ચણામાં પિચોતેર એંસી દિવસ સુધી પિયત આપવાનું થતું હોય છે, પણ એના બે પિયતનો ગાળો છે એ વીસ પચીસ દિવસ સુધીનો ગાળો રાખવાનો હોય છે. જીંજરા તરીકે આપણે જે ચણાની વાવેતરની વાત કરીએ તો અત્યારે સુરેન્દ્રનગર જિલ્લો અને બોટાદ જિલ્લો કે રાજકોટ જિલ્લાનો ઉપરનો ભાગ જે છે એમાં જીંજરા તરીકે જે ચણાનું અત્યારે હાલ વાવેતર થઈ પણ ગયું છે, અત્યારે વાવેતર ચાલુ પણ છે. એ જે ચણા વવાય છે એ ગુજરાત ચણા, ગુજરાત ગ્રામ એટલે કે ગુજરાત ચણા બે નંબરની વેરાયટી હોય છે. એનો દાણો મોટો હોય છે, એમાં મેજોરિટી એક દાણો આવે છે, ક્યાંક બે દાણો હોય છે. અને જે ત્રણ નંબરના ચણા છે એમાં જે પોપટામાં મેજોરિટી બે દાણા આવે છે, કોઈક પોપટામાં ત્રણ દાણા હોય છે. અને જ્યારે સફેદ ચણા છે એ મેજોરિટી એક દાણાવાળો જ પોપટો એમાં હોય છે, પણ એનું કીધું એમ ઉત્પાદન ઘણું બધું ઓછું આવે છે. ત્યાર પછીની વાત કરીએ તો કે મહારાષ્ટ્રની જે ફૂલે વિશ્વવિદ્યાલયની વેરાયટી છે એમાં એની ફૂલે વિક્રમ કરીને જે વેરાયટી આવે છે એ પણ થોડું એકસો ને પાંચથી એકસો દસ દિવસે પાકે છે, એટલે ત્રણ નંબર કરતાં પાંચ દસ દિવસ મોડી પાકે. એનું પણ ઉત્પાદન સારું મળે છે, પણ એનો દાણો જે છે એ ચીમળાયેલો કરચલીવાળો હોય છે, એટલે સામે ભાવ છે એ ભાવ થોડાક આપણને એના ઓછા મળે છે. પણ જેમાં વાઢવાની, થ્રેસરમાં કાઢવાની, પિંજણ કે લપ ના કરવી હોય તો જે ફૂલે વિક્રમ છે એ હાર્વેસ્ટર મૂકવું હોય તો એના માટે ઉત્તમ વેરાયટી છે અને એનું પણ ઉત્પાદન સારું આવે છે. એમાં પણ રોગ પ્રતિકારક શક્તિ હોય છે કે એમાં સુકારાના પ્રોબ્લેમ હોતા નથી. હવે વાત આવે છે ઘણા બધા વિસ્તારમાં કે જે ચણા ચાલીસ પિસ્તાલીસ દિવસના થાય એટલે લાલ પીળા થઈ અને સુકારાનો પ્રશ્ન ચાલુ થાય. જે બે નંબર છે એમાં થોડીક સુકારાની પરિસ્થિતિ રહેતી હોય છે, જ્યારે ત્રણ નંબર છે એમાં સુકારાની પરિસ્થિતિ ઓછી હોય, પાંચ નંબરમાં એથી ઓછી હોય, કેમ કે પાંચ નંબર છે એ થોડીક રોગ પ્રતિકારક શક્તિ ધરાવે. પણ જો ચણા થયા જ ન હોય, ચણાવાળાનું હમણાં બેથી ત્રણ વર્ષમાં ચણા વાવેલા જ ન હોય તો એ જ ખેતરમાં ચણા વાવવો હોય તો ત્રણ નંબરની ભલામણ છે. પછી ચણામાં સુકારો લાગતો હોય તો પછી પાંચ નંબરની ભલામણ છે. અને સુકારો લાગતો હોય તો એના માટે અગાઉ કઈ માવજત કરવી, શેની કરવી, એની પણ આપણે આપણે આવતા એક વિડીયો મૂકવામાં આવશે કે જેનાથી આપણે થોડું ઘણું સુકારામાં બચી શકાય. તો આવી રીતે ચણા ઘણો બધો અગત્યનો પાક છે, સૌરાષ્ટ્રમાં પણ ઘણો બધો અગત્યનો પાક છે. બીજું ભાવની દ્રષ્ટિએ જોઈએ તો કે ટેકાના ભાવ પણ એક હજાર ને અઠ્યાસી રૂપિયા એટલે કે પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયા પર ક્વિન્ટલ ગવર્મેન્ટે બે હજાર ચોવીસના શિયાળુ પાક માટે નક્કી કરેલા છે. અને અત્યારે હાલ આપણે ગુજરાતમાં કે સૌરાષ્ટ્રમાં જોઈએ તો કે ચૌદસોથી પંદરસો રૂપિયામાં એવરેજ ચણો વેચાય છે. એટલે વાવેતર પણ આ વખતે આ વિસ્તારમાં ઘણું બધું વાવેતર ચણાનું પણ વધશે. એટલે ચણામાં ઘણી બધી વેરાયટીઓ પણ હશે કે વેરાયટીનું સિલેક્શન કરવું ઘણું બધું અગત્યનું છે. આમ વેરાયટીઓ બહુ ઝાઝી નથી, મેં કીધું એમ બે, ત્રણ, પાંચ અને છ અને એક સફેદ ચણા, પણ અલગ અલગ કંપનીની અલગ અલગ નામથી જે વેરાયટી વેચાતી હોય એમાં જે સિલેક્શન કરવાનું આવે એ એ એ ઘણું બધું અગત્યનું છે. કેમ કે ચણાનો આપણે જોઈએ તો કે સૌરાષ્ટ્રમાં સારો એવો ઉપયોગ થતો હોય તો કે રેગ્યુલર કોઈ પણ જગ્યાએ ભોજનમાં જાઓ તો કે ગાંઠિયા કા ભજીયા હોય જ છે, અને જે લાડવા છે એ પણ એમાંથી બને છે. એટલે સૌરાષ્ટ્રના વ્યક્તિઓને મેજોરિટી ચણાનું ખાણું પહેલેથી અનુકૂળ છે અને સતત ખાતા આવ્યા છે અને ખાતા રહેશે. તો ચણા છે એ આ રીતનું ઘણું બધું પ્રોટીનમાં પણ ઘણું બધું અગત્યતા ધરાવે છે કે વીસથી પચીસ ટકા જ્યારે તુવેરની પેરેલલ કે પ્રોટીન પર્સન્ટેજ હોય છે. જ્યારે તુવેર છે એ આપણે રેગ્યુલર દાળમાં ઉપરો ઉપયોગ થતો હોય દાળ ભાતમાં, અને જ્યારે ચણા છે એ આવી રીતે કોઈ ખાણું બનાવવામાં, વ્યંજન બનાવવામાં ઉપયોગ થતો હોય છે. તો આ હતી ચણા વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.